તો અમદાવાદ ક્રાઇમ બ્રાન્ચના પોલીસ ઇન્સ્પેક્ટર ML Salunke તથા police sub inspector JB Parmar team મિલકત સંબંધિત ગુનાઓ અટકાવવા તેમજ વાહન ચોરીના જે ગુનાઓ બની રહ્યા છે, આવી તમામ ઘટનાઓ જે છે તે ચર્ચામાં આવતી હોય છે, ત્યારે આવા આરોપીઓની શોધખોળ શરૂ કરી છે. ત્યારે આ દરમિયાન બાતમીના આધારે તારીખ 8/1/2024ના દિવસે રામોલ મ્યુનિસિપલ ઓફિસ પાસે જાહેર રોડ પરથી આરોપી વિશાલ હરિપ્રસાદ રાજપૂતને અક્ષરધામ હાઇટ્સ રિલાયન્સ પેટ્રોલ પંપની પાછળ વસ્ત્રાલ પાસેથી ચોરીના એક કાળા કલરની એક્ટીવા, જેના આરટીઓ નંબર જે છે તે પ્લેટ લગાડેલ નથી તેવું કહેવામાં આવી રહ્યું છે, ત્યારે આ વ્યક્તિને ઝડપી પાડવામાં આવ્યો છે અને આ અંગે પોલીસે તપાસના ચક્રો ગતિમાન કર્યા છે અને કાયદેસરની કાર્યવાહી હાથ ધરી હતી.